Dahod માં ખેલ અને ખેલાડીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી ખેલમહાકુંભ બે હજાર પચીસનો શુભારંભ થયો. ખેલરત્ન મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. દાહોદના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સાંસદની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ, કલેક્ટર અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા. આધુનિક સુવિધાઓથી સજ્જ એસ્ટ્રોટર્ફના મેદાન પર અધિકારીઓ, પદાધિકારીઓ અને વિદ્યાર્થીઓએ વિવિધ રમતમાં ભાગ લીધો, જેમાં પત્રકારો પણ સામેલ હતા. દાહોદના ખેલાડીઓ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને દેશનું નામ રોશન કરે તેવું અધિકારીઓએ આશા વ્યક્ત કરી.
રાષ્ટ્રીય ખેલ દિવસનો આજે દાહોદ ખાતે ખૂબ આનંદપૂર્વક ખેલાડી, વિદ્યાર્થી, ભાઈઓ બહેનો, સ્પોર્ટ્સમેનો આજે એ કર્યું છે ઓપનિંગ. માન્ય મોદી સાહેબના આપણે આભારી છે કે સ્માર્ટ શહેરના કારણે દાહોદ જિલ્લાને લાંબા વખત પછી સ્પોર્ટ ગ્રાઉન્ડ મળવાના કારણે આ વિસ્તારના આદિવાસી દીકરા દીકરીઓ, ખેલાડીઓને નવી તાલીમ, નવી તક અને અમે એવી ઈચ્છા રાખીએ કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકની અંદર દાહોદના પણ દસ ખેલાડીઓ ભાગ લે એવો આજે અમે સંકલ્પ કર્યો છે. આજના પ્રસંગે મારે કલેક્ટર સાહેબની આગેવાનીમાં ખૂબ શાંતિપૂર્વક શાનદાર કાર્યક્રમ ઉજવણી કરી છે.